જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. ચાલો મિત્રો, વાગી ગયા છે સવારના નવ વાગી ગયા ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવી ગયા તો આપણે બે દિવસ અગાઉ બોલ્યા હતા કે આજે સ્પેશિયલ કલંગી જીરાનો વીડિયો બનશે. તો આપણે ભાઈના ધાણાભામાં તો આવી ગયા બાજુમાં અને આજે આપણે તમને કલંગી જીરું મહિના દિવસ પછી બતાવવાનું છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. જો તમને આપણી પાછળ ધાણા દેખાતા હશે, ચાલો આગળ બતાવશું, તો જોડાયેલ રહેજો મિત્રો. ચાલો મિત્રો, જો મસ્ત મજાના ધાણામાં ફૂલવાળી અને દાણા પણ બંધાઈ ગયા છે. જુઓ, તમને બતાવી. જો આ રીતના ધાણા છે. આ બાજુ ધાણામાં પાણી પી ગયું છે. એક મહિના દિવસ પછી મિત્રો આપણે આવ્યા છે. જો ચાલો, બધે એક જ રીતના ધાણા છે. જુઓ, મસ્ત મજાની ફૂલવાળી. ચાલો હવે આપણે આગળ જઈએ છીએ. આગળ જતા તમને બતાવશું કલંગી જીરું. તો મિત્રો, હજી આપણે ધાણામાં જ હાલ્યા જઈએ છીએ. આપણે બાજુમાં જ છે અને કલંગી જીરાને પણ આપણે મહિના દિવસ પહેલાં જોયું હતું, અત્યારે જોયું નથી. તો આપણે એમાં જઈ અને જોઈ કઈ રીતનું છે મહિના દિવસ પછીનું તમને બતાવી. તો ચાલો મિત્રો, આગળ તમે જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આવી ગયા આપણે કલંગી જીરામાં. તો કે આ બાજુ આપણે આવ્યા તો એવા ફૂલને નહોતા, એક મહિનો થઈ ગયો છે. જો આ રીતના ફૂલ ફાલ છે, કઈ રીતનું થાશે, કેટલું ઉતરશે તે પણ તમને આગળ બતાવશું. મસ્ત મજાની ફૂલવાડી છે ભાઈ કલંગી જીરામાં. જો હવે આપણે આગળ તમને બતાવ્યું હતું કે બે પારિયા, પણ આમાં પીધેલ છે એટલે બે પારિયામાં તો જવાશે નહીં. તો અહીંથી ને તમને બતાવીએ છીએ, તો જોડાયેલ રહેજો આગળ. બાજુ જુઓ મિત્રો, લીંબુડીમાં પૂણા અને ફૂટ બહુ છે. એક વખત આપણે કમેન્ટ કરી હતી કે લીંબુડીમાં ચારક વર્ષની થઈ ગઈ છે, લીંબુ નથી આવતા તો શું કરવું? તો એક ભાઈ ક્યાં ના હોય આપણને ખબર નથી, એને જવાબ આપ્યો હતો કે ભાઈ તમે બ્લુ કોપર પાઈ દો એટલે લીંબુ આવતા થાહે. તો હવે આનું આપણે બ્લુ કોપર પાવાની તૈયારી આજ વખતે દવા બે દિવસ પછી ચણામાં ચાલુ કરી, તો બ્લુ કોપર લઈ આવી અને આપી ટ્રાય કરશું. ને આ બાજુ તો મિત્રો આપણે રીંગણી પાયા પછી થઈ ગઈ ફેલ. તો આનું શું કરવું ને એ હવે કોઈ કમેન્ટ કરજો.
રાખ છાંટીએ તો એમ કે મચ્છી ન આવે. અને આપણે હવે વાટ કરવાનો વિચાર છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. હજુ આવ્યા છે આપણે વાલ કે વાલોર, બહુ ટપો નથી પડતો મિત્રો. તેમાં પણ જો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે અને વેલે સડી છે એટલે વાલોર હોય એવું લાગે છે. તો ચાલો, આગળ આવશે શીંગું એટલે ખબર પડશે ત્યારે તમને જણાવશું. તો મિત્રો, આજે આપણે વીણવાના છે તુવેરની શીંગું. મયુરભાઈને કેદીની ફરમાઈશ હતી કે મારે તુવેરની શીંગું દાણા ખાવા, તો આપણે મોટી મોટી થોડીક શીંગું વીણી લઈએ મયુરભાઈ માટે. તો આમાં મિત્રો તુવેર એવી મસ્ત મજાની છે કે જો વજનથી ઝૂકી ગઈ છે. આ રીતની મોટા દાણાવાળી શીંગું વીણી લઈએ આપણે આ રીતની. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આપણે મયુરભાઈ માટે શીંગું લઈ લીધી છે તુવેરની. આ ગામડાની મોજ છે મિત્રો. તમે વાડીમાં નીકળો એટલે તમને કાંઈક પણ વસ્તુ જડે. આ ગામડું કહેવાય ને આ ગામડાની મોજ. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. હવે આપણે નીકળીએ ગામ તરફ. આપણા ગામમાં વાવેતર ઘણા થયા છે, બે પાંચ સાત જણા હશે. અને આપણી દેશમાં આપણા શેઠો પાડોશી ભાઈ આ પહેલી વખત અહીંયા વાવ્યું છે અને આપણે પણ પહેલી વખત જોઈએ. જોકે આપણે ઓલું જીરું બે ચાર વખત વાવ્યું હતું અને આપણે ક્યારેય બગડ્યું પણ નથી. આનો તો કોઈ પણ જાતનો અનુભવ નથી. જો હું કેવો ઉતારો થાય છે તો આગળ આવતા વર્ષે કંઈક આયોજન કરશું. તો ચાલો મિત્રો, જો આ જ રીતનું આખા ખેતરમાં મારે અંદાજે પંદર સત્તર વીઘાનું હશે. ને આ બાજુ જો હાલે છે પાણી, હજી ભાગ્યાવાળા ભાઈ છે પાણી વારે છે. ચોથું પાણી હશે મિત્રો. ઓલે વખતે લગભગ ત્રીજું પાણી હતું તો ખાતર આગળ હાલતું અને પાછળ પાણી ચાલતું હતું ને આજ વખતે પાણી ચાલે છે. તો ચાલો મિત્રો, આ ગામડાની મોજ છે. ખેડૂતનું ચેનલ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. ખેડૂત મિત્રોને જય જવાનને જય કિસાન.